અંબાજી સહિત દાંતા તાલુકામાં દસ સંપૂર્ણ ગ્રામ પંચાયત અને ઓગણત્રીસ ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણીઓ યોજાશે, જેનું આગામી બાવીસ જૂને મતદાન થનાર છે. ત્યારે દાંતા મામલતદાર કચેરીએ સરપંચ અને વોર્ડના સભ્યો માટેના ફોર્મ ભરવા માટે ભારે ભીડ જોવા મળી રહે છે. જો કે આ વખતે ચૂંટણીઓ બેલેટ પેપરથી યોજાનાર છે ને અંબાજી ગ્રામ પંચાયતમાં આઠ વર્ષ બાદ ચૂંટણી આવી રહી છે, તેને લઈ ચૂંટણી પર્વને લઈ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યારે ઉમેદવારો નિરુત્સાહી જોવા મળી રહ્યા. જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જ્યારે સેન્બલપાણી અને ભચડિયા ગ્રામ પંચાયતમાં એક પણ ઉમેદવારી ફોર્મ ભરાયેલ નથી, જે જોતા ઉમેદવારી ભરાવાની છેલ્લી તારીખ નવ જૂને સોમવારના રોજ બેથી ત્રણ પંચાયતો સમરસ થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. અંબાજીની વાત કરીએ તો જ્યાં સરપંચની ઉમેદવારી માટે અગાઉ બારથી પંદર ઉમેદવારો ચૂંટણી લડતા હતા, તેના બદલે આ વખતે હજી સુધી માત્ર ત્રણ જ ઉમેદવારી પત્રો ભરાય છે. જ્યારે અઢાર વોર્ડમાં કુલ ચોત્રીસ જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં વોર્ડ નંબર અઢાર અને વોર્ડ નંબર પાંચમાં એક પણ ઉમેદવારી ફોર્મ ભરાયેલ નથી. તારીખ નવ જૂન સોમવારે ઉમેદવારી પત્ર ભરવાનો આખરી દિવસ હોવાથી તે દિવસે વધુ ફોર્મ ભરાવાની શક્યતાઓ સેવાઈ રહે છે અને જે સમરસ થવાની છે તે પણ સોમવારે બપોરના ત્રણ વાગ્યા પછી જાહેર થાય તેવું લાગી રહ્યું છે. અને આ વખતે બેલેટ પેપરથી મતદાન થવાનું હોય મતદારોએ સાવચેતી રાખવાની પણ જરૂરિયાત રાખવી પડશે તેમ જે ડી રાવલ, તાલુકા વિકાસ અધિકારી એ જણાવ્યું હતું.
આ વખતે અંબાજીમાં આઠ વર્ષ પછી ઇલેક્શન આવ્યું છે અને ત્રણ વર્ષ તો અંબાજીમાં વહીવટદાર તરીકે ચલાવ્યું છે. સરપંચ વગર વહીવટદારે અંબાજીમાં રાજ ચલાવ્યું છે અને સરકારે લોકશાહી જીવંત રાખવા માટે આ વખતે ઇલેક્શન આપેલું છે અને એ પણ બેલેટ પેપરથી આપેલું છે. હું નવી પેઢીને એ કહેવા માગું કે એ લોકોએ બહુ ચોકસાઈપૂર્વક એક જ સિક્કો મારી અને વોટ આપણો રિજેક્ટ ના થાય તે રીતે વોટ કરવો જોઈએ અને આપણે સારો ઉમેદવાર એક ચૂંટવો જોઈએ. દર વખતે દસથી પંદર ફોર્મ ભરાય છે. આ વખતે ઉમેદવારોમાં રસ હોય એવું જણાતું નથી. હજી સુધી અઢાર સભ્યોના પણ ફોર્મ ભરાયા હોય એવું મને લાગતું નથી અને સરપંચમાં હજી સુધી માત્ર ત્રણ ફોર્મ ભરાયા છે.
અંબાજી ખાતે ઇલેક્શનનો જબરદસ્ત માહોલ જામ્યો છે. આઠ વર્ષ પછી ઇલેક્શન આવી રહ્યું છે. પાંચ વર્ષ પછી આવતું હોય છે, પણ ત્રણ વર્ષ વહીવટદાર રહ્યા છે અને આઠ વર્ષ પછી આ વખતે ઇલેક્શન આવ્યું છે, તો ગામની અંદર ખૂબ જ ઉત્સાહ છે. પણ સાથે સાથે એ પણ કહેવું પડે કે ઉમેદવારોની અંદર ઉમેદવારી નોંધાવવાનો ઉત્સાહ જે જોવાય એવું હજી દેખવા મળતો નથી. કરીબન સરપંચની અંદર પણ ત્રણ ઉમેદવાર છે અને હજી બધા અઢાર વોર્ડની અંદર થઈને હજી સુધી તો બાર કે તેર ફોર્મ ભરાયા છે. તો અને મતદારોમાં તો ઘણો ઉત્સાહ અનેરો દેખવા મળી રહ્યો છે અને યુવાઓમાં આ વખતે જબરદસ્ત ચૂંટણીલક્ષી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વખતે અંબાજીની અંદર એવું લાગી રહ્યું છે કે નવી પેઢીને લોકો ચાન્સ આપશે. અને સાથે સાથે આમ તો અમે વર્ષો પહેલાં બેલેટ પેપર ઉપર આપણે ઇલેક્શન કરતા હતા, પણ હવે ઘણા વર્ષોથી આપણે બટનવાળું ઇલેક્શન થતું હતું, પણ આ સાથે આ વખતે આપણે બેલેટ પેપર ઉપર ઇલેક્શન થઈ રહ્યું છે. તો મતદારોને શાંતિથી મતદાર બેલેટ પેપર આપીને અને આપણો મત બગાડ ના થાય એનું ધ્યાન રાખીને મતદાન કરે એવી અપીલ કરવામાં આવે છે.
દાંતા તાલુકામાં દસ સંપૂર્ણ પંચાયત અને ઓગણત્રીસ પેટા ચૂંટણી યોજાનાર છે. તેને લઈ હાલ ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલુ રહી છે, જેમાં હમણાં સુધી સામાન્ય વિભાજન સાથેની દસ સંપૂર્ણ ચૂંટણી માટે સરપંચના કુલ આઠ અને વોર્ડ મેમ્બર માટે છત્રીસ ફોર્મ ભરાયા છે, જ્યારે ઓગણત્રીસ પેટા ચૂંટણી માટેના સરપંચનો એક અને સભ્ય માટેના ચાર ઉમેદવારી ફોર્મ ભરાયા છે. સેબલપાણી ભચડિયામાં સરપંચ કે ઉમેદવારના હમણાં સુધીમાં એક પણ ફોર્મ ભરાયા નથી.
જ્યારે આ વખતે લાંબા સમય બાદ ચૂંટણીઓ બેલેટ પેપરથી યોજાઈ રહી છે અને તમામ મતદારોને નમ્ર વિનંતી કરું છું કે ખાસ ધ્યાન રાખીને મતદાન કરે અને એક જ બેલેટ પેપર ઉપર બે સિક્કા લાગે તો એ મત રદબાતલ ગણાય છે, જે ધ્યાનમાં લે. હવે બે દિવસની જાહેર રજા હોવાથી સોમવારે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, જે ઉમેદવારી પત્ર ભરવા માગતા લોકો માટે જાણ.